ભગવાને છે ને મને બહુ ઓછી ઉંમરમાં બધું બતાવી દીધું. તો ગાઈસ, હું મેથીની ભાજી સાફ કરું છું ભજીયા બનાવવા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ઘરનું કામ પણ આજે પરવારી ગઈ છું. આજે થોડું વહેલું થઈ ગયું. તો ઘણું બધું એવું કામ છે જે પેન્ડિંગમાં પડ્યું છે કેટલા દિવસથી. તો આસ્થા સાથે જે વિચારું તે થતું જ નહીં. તો અત્યારે પણ આસ્થા હજુ ઊંઘી નહીં એટલે રમે છે, એટલે હમણાં આવશે. મોબાઈલ સ્ટાર્ટ કર્યો ને એને ખબર પડશે ને તો હમણાં આવશે. એક કલાકની મહેનતથી મારા કપડાં સેટ થઈ ગયા છે. તો અડધા ભાગના મેં કપડાં કાઢી નાખ્યા છે, જે શિયાળામાં ના પહેરાય એવા કપડાં હતા ને તે બધા કાઢીને મૂકી દીધા. તો મેં દીક્ષા પહેરતી નહીં એટલે બીજા કોઈને આપી દઈશ મેં. તો હવે કબાટ સેટ થયો છે અને બીજા અમારા બધા કબાટ વિખેરાઈ ગયા છે. તો દર અઠવાડિયે કરવું પડે, બાકી કપડાં આમથી આમ નીકળી જાય છે કબાટમાંથી, એટલે એ કામ તો કરવું જ પડે. ઘણા બધા કામ એવા પેન્ડિંગ પડ્યા છે જે કરવાનું છે, પણ આસ્થા જોડે છે ને થતું જ નહીં. તો જમવાનું બનાવીને વિડીયો સ્ટાર્ટ કર્યો ને ત્યારથી મેં આ જ કામ કરતી હતી. કપડાં ગળી કરીને મૂકતી હતી, બધા કબાટમાં મૂક્યા, ખાલી મારા કબાટમાં બાકી છે અને મારા હસબન્ડના. તો મેં તીક્ષાના બંને કબાટ એ કરી દીધા, આસ્થાના પણ કરી દીધા સરખા. તો હવે આવતીકાલે હું મારા કરીશ. તો કામનું તો કંઈ નક્કી નહીં હોતું, આસ્થા નાની છે એટલે કરવા દે તો કરવાનું, બાકી તો નહીં કરવાનું. તો આસ્થા અત્યારે ઊંઘે છે અને બહાર કોઈ આવ્યા છે, ચાલો જોવા જઈએ. તો અમારા ખેતરની ડેટી બળી ગઈ હતી એવું કહેતા હતા પપ્પા, તો લગભગ તે જ આવ્યા છે. ચાલો હું તમને બતાવું.
તો ગાઈસ, અત્યારે હું આવી છું ધાબે. તો આજે બિલકુલ પણ તબિયત સારી નહીં લાગતી, તો કપડાં મેં સરખી રીતે કરીને મૂકી દીધા છે કબાટમાં. આસ્થા ઊંઘે છે, તો આસ્થા એકલી જ છે નીચે, પણ બિલકુલ પણ સારું નહીં લાગતું, એટલે મેં કીધું થોડી વાર ખુલ્લામાં જઈને બેસું તો મારા મનને થોડી શાંતિ મળે. તો લગભગ કોઈ આવ્યું છે લાગે બહાર, બૂમ પાડશે તો જવું પડશે, કેમ કે ઘરે કોઈ નહીં. મમ્મી લોકો ખેતર ગયા, પપ્પા પેલા ડીપી ઉતારવા આવ્યા, લાઇટવાળા ત્યાં ગયા છે. કંઈ અવાજ તો ના આવ્યો, ખબર નહીં અમારે ત્યાં આવ્યા કે બાજુમાં આવ્યા. તો સવારથી, આજે સવારથી નહીં, સાંજથી મારી તબિયત સારી નહીં લાગતી. તો બે ઓપરેશન થયા છે ને, તો વાદળ કરે ને તો મારું શરીર કામ જ નહીં કરતું, તો દુખાવો બહુ થાય છે શરીરમાં. એટલે આજે રાતથી એવું થાય છે, તો પગમાં બહુ દુખાવો થાય, તો કંઈ કામ કરવાની કંઈ ખબર જ નહીં પડતી. તોય મેં ધીમે ધીમે કપડાં તો સરખા મૂકી દીધા અને મેં કીધું થોડી વાર ધાબે જઈ આવું. તો ભગવાને છે ને મને બહુ ઓછી ઉંમરમાં બધું બતાવી દીધું, દરેક જાતના દુઃખ પણ બતાવી દીધા, બધું જ બતાવી દીધું. તો ખબર નહીં હવે આગળ શું થવાનું છે, કંઈ ગેરંટી નહીં. અને એટલું તો મેં જોઈ લીધું કે આપણો સમય અને કોઈની પર બી વિશ્વાસ ના કરાય, એટલે ક્યારેય પણ શું કહું કંઈ ખબર નહીં પડતી.
अरे कहना क्या चाहते?
ખબર નહીં કોણ છે, તો ખબર નહીં કોણ છે. કોઈ છોકરા છે બાજુમાં આવ્યા હતા અને દાદી મને બૂમો પાડે કે કોઈ આવ્યું છે એવું. તો દાદી ઓળખે ના ને તો એવું જ કરે, કોઈ પણ આવે ને તો મોટે મોટેથી બૂમો પાડશે. અને આસ્થા મારી ઊંઘતી હતી તો અત્યારે જાગી જશે. શાંતિથી એક જગ્યા પર જઈને બેસી જાય એવું થાય. તો આજકાલ શું થાય છે કંઈ ખબર નહીં પડતી અને મારી લાઈફ છે ને ડિસ્ટર્બ થાય છે એવું લાગે. જે મેં વિચારું છું ને તે થતું જ નહીં.
કંઈ નહીં, આજે શ્વાસ પણ ચડે જ મને. થોડી વાર આરામ કરી લઉં અને પછી નીચે જતી રહું, મસ્ત એવી કડક ચા બનાવું. કોઈ વાર એટલી એનર્જી આવી જાય ને મારી અંદર, મને એવું થાય કે દુનિયાને લોકો ભાડમાં જાય, બસ મેં મારી લાઈફ, મારા છોકરા, મારા હસબન્ડ, મારું પરિવાર, બસ એમની વચ્ચે મેં ખુશ રહું. પણ એવું થતું નહીં. મને જ નહીં ખબર કે મેં શું બોલું છું, તો કંઈ ખબર નહીં પડતી. દાદી નીચે બૂમો પાડે છે ને આસ્થા મારી જાગશે. તો ચાલો એકવાર નીચે જઈ આવું. કંઈ ખબર નહીં પડતી, શાંતિથી કોઈ બેસવા પણ નહીં દેતું. તો ગઈ બંને છોકરીઓ મને શોધતી શોધતી આવી ગઈ. જો તો આસ્થા મારી ઊંઘતી હતી તો આસ્થા પણ આવી.
કેટલી કેટલી મારી હિંમત કમ નથી.
મને સારું નહીં લાગતું એટલે મેં ઉપર આવીને બેઠી હતી.
સરતી સર કર્યા.
હજુ કપડાં ચેન્જ કરવાનું, ખાવા પીવાનું નહીં યાદ આવતું. જો ખાઈને આવી, ઊંઘી ગઈ હતી ગાડીમાં.
ખાઈને આવી. પણ વૈધું. હા.
એટલે બધું માથું બગડી ગયું.
મમ્મા, ખાવાનું વધારે આવી છે પડવાથી.
એવું.
એટલામાં પડી ગઈ ને પૂરું થઈ ગયું. પછી ખાવાનું મેં મૂકી દીધું ને ભાગી ચાલી. મારા ખોડા બેહી ગઈ, મારા ખોડા બેહી ગઈ, મારું ડીંગું. તમારે ચોકેટ લાવી, ચોકેટ.
ચોકલેટ લાવી.
હા મમ્મા ને એક રિઝલ્ટ છે, એમાં પાપા આવશે ને તો હાજરી પુરાવ.
તો આમને જોઈ જોઈને મને જીવવાની હિંમત આવે. જો આમને દેખો ને તો મારું એટલું બધું દુઃખ હોય ને તે પણ ભૂલી જાઉં. હા ને? હા, શ્રી રામ શ્રી રામ.
એ આમ આવેલી તડકો.
દિવસ પાછળ. જય માતાજી. જય જય કોણ કરવાનું?
જય જય કરો, જય આ તો આમ કરો.
જય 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 જય. તો મિતિક્ષા મારા જેવી દેખાય છે અને આજ તો મારી પપ્પા જેવી દેખાય કે આજ તો?
નાસ્તો તો આજે દેખાવ ને પપ્પા જેવું મેં દેખાવ.
હે, તો ગમે તેટલું મેં સારું રાખું ને તો એ છે ને આને પપ્પા જ વધારવાલા છે. હા ને? પપ્પા વધારવાલા કે મમ્મા?
મમ્મા ને પપ્પા.
બંને. અને આસ્તુ ને?
આસ્તુ ને બી.
હે આસ્તા?
આસ્તુ ને બી કરું કે આસ્તુ.
આસ્તા મારી.
કરે જો કેવું તાપ આવે.
નહીં દીદી, નહીં દીદી, નહીં, હા દીદી નહીં. મારી આસ્થા મમ્માને શોધતી હતી બેટા. જો આવું કરે. મોટી દીદી છે તારી.
હું આમ ના આપું ભાઈ, ચોકલેટ ના આપું.
ચોકલેટ લાવી દીદી.
ચોકલેટ આપું ના ભાઈ, ચોકલેટ ના આપું.
કે બચકું ભરે ને આસ્તા તો મિતિક્ષાને બચકું હો ભરી લે. ઉપર ઘોડો કરીને બેસી જાય ને પછી બચકું ભરી લે. હારું હારું, દીદી દીદી ઊભી થઈ જા. એ પણ મારી છોકરી છે. હા, દીદી પણ મારી છોકરી છે.
મજા આવે.
મોજા મેં મોજા પહેર્યા ને તો એને પણ મોજા જોઈશે. હા ને નાલી તારા તો મોટા પડે.
મારા પહેરાઈ દે ને. નાલી.
તો ચાલો બાય કહી દઉં. બાય બાય, ચા પીવા જઈએ. બાય બાય એવરીવન, બાય કહી દઉં. બાય, સી you. શું કરી દઉં આજ તો?
મમ્મા છે.
સી કરી દઉં, સી કરી દઉં. તો ગાઈસ, હું મેથીની ભાજી સાફ કરું છું ભજીયા બનાવવા. તો નાની નાની છે પણ સસલું બધું ખાઈ જાય છે એવું કહેતા હતા મમ્મી, એટલે ઉખાડી આવ્યા છે. તો મેં સાફ કરી મૂકી એટલે સાંજે બનાવીશ ભજીયા. તેમાં આસ્થા મારી કામ કરવા લાગે. જો, એવું ના કરો બેટા, એવું ના કરો, એવું ના કરો. વાગે છે તો નીકળી જા ને બહાર, બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ, નીકળી જાઓ તો બહાર, બહાર નીકળી જાઓ.
બાબા.
પાપી પાપી. તો ચા મેં પી લીધી છે અને 4 વાગી ગયા છે. તો પહેલાં ભાજી સાફ કરીને મૂકી દઉં, પછી જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરું, કેમ કે બહુ વહેલો દિવસ જતો રહે છે, અંધારું જલ્દી પડી જાય છે, એટલે જલ્દી જલ્દી હાથ ચલાવવા પડશે હવે મારે. ગાઈસ, હું બનાવું છું ભજીયા મેથીના અને ગલકાના. તો લોટ મારો તૈયાર છે, તેલ ગરમ થાય એટલે બનાવી દઉં. તો આસ્તા રડે છે અને આ ગલકા કટિંગ કરી દીધા છે મેં. ચાલો બનાવી દઈએ ભજીયા ગરમ ગરમ.
કેમ આ માથે?
તે માથે તારી છોકરીના વાત થાય ને રોજ.
પપ્પા, એ બાજુ માથે પડશે, આ બાજુ હુંગાના નકરું માથે પડશે. બાય અપુ હમણાં ઊંઘો શાંતિથી.
કેટલો વજન હાથ છે.
એટલો હલકો હાથ છે.
મીતુ.
જબરો હલકો હાથ છે.
મમ્માના મોઢા કરતા પપ્પાનો મોટો હાથ છે. એક જ હાથ વાગે ને મમ્માને તો મમ્મા બેહોશ થઈ જાય. હે જાડુ, સાચી વાત ને? કેટલો વજન હાથ જો તો
છાપો પડી જાય લાલ લાલ.
છાપો, દાંત મારા બહાર નીકળી જાય એક જ હાથ વાગે. જોજો, કઈ મારતા સપનામાં ના વિચારતા. તો ગાઈસ, જમી લીધું છે અને લાઈટ તો બંધ છે એટલે અંદર દેખાય છે. અંધેરા કાયમ રહે. બોટલ ઠંડુ જ પાણી પીશે. લો ને, એક હાથે ઠાલો ખોલો.
હમણાં ગોળી પીઓ તો કેમ કરો? તો ગાઈસ, લગભગ 8:45 જેટલા થયા છે. આસ્તા મારી સૂઈ ગઈ છે અને મોટી મેડમ હિંચકો ગાય છે, તો એના માટે જ આ સાડીનો હિંચકો રાખ્યો, ભાઈ છોડી જ નાખવાનો વિચાર છે. અને માથું દુખે છે એટલે બહુ દિવસ પછી આજે ચશ્મા પહેર્યા, ચશ્માની ગરજ પડી છે આજે.
કાલે બી તો પહેર્યો હતા.
તે તો એ વિડીયો એડિટ કરતી વખતે એને પણ આજે તો પહેરવા જ પડે આખો દિવસ. ચાલો, ગુડ નાઇટ બોલી દે.
Good night.
જાડું બોલવાના ના બોલો.
પપ્પા સમય સેવી.
પપ્પાને શરમ આવેલી, ખબર નહીં શાની શરમ આવે. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.